ભચાઉ તાલુકાના જડસા ગામે પ્રાથમિક શાળાના બાળકોને શિક્ષણ કીટ અર્પણ કરવામાં આવી. ભચાઉ તાલુકાના જડસા ગામે ભચાઉ તાલુકા યુવા મોરચો દ્વારા રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા જન્મદિવસ પર પ્રાથમિક શાળાના બાળકોને શિક્ષણ કીટ અર્પણ કરવામાં આવી હતી. આ અવસરે કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, રાણુભા જાડેજા, ભચાઉ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વાઘજીભાઈ છાંગા, પ્રમુખ શ્રી ભચાઉ તાલુકા ભાજપ પરબતભાઈ ચાવડા, ઉપપ્રમુખ ભચાઉ તાલુકા પંચાયત વિકાસભાઈ રાજગોર, મંત્રી કચ્છ જિલ્લા ભાજપ ઉપેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ ભચાઉ તાલુકા યુવા ભાજપ કપિલભાઈ સાધુ, મહામંત્રી શ્રી ભચાઉ તાલુકા યુવા ભાજપ સંદીપભાઈ રાજગોર, મંત્રી ભચાઉ તાલુકા યુવા ભાજપ હિંમતસિંહ જાડેજા, રતનસિંહ જાડેજા, ગામના આગેવાન હમીરભાઈ કોલી, નથુભાઈ કોલી, માધાભાઈ કોલી તથા યુવા ભાજપના હરપાલસિંહ જાડેજા, દોલુભા જાડેજા, બાલુભા જાડેજા, કારોબારી સભ્ય તેમજ પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન હરપાલસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ કપિલભાઈ સાધુ મહામંત્રીએ કરેલ હતી.